હા હા તો રૂપિયા ઉપર નોટો ને નોટો ઉપર વિદેશ, ભણો કે ન ભણો પણ કમાવા તો અવાય. તો અમે તમારો ભાઈ હવે તમારી જોબ પૂરી, સોરી મારી જોબ પૂરી કરીને આવી ગયો છે અને આજે થોડી shopping કરવાની છે. પહેલાં તો તમે અત્યારનું વેધર જોઈ લો. આજે છે શુભ મંગળવાર અને અમારા મોજીલા અને મંખોલા ઝાડવાના પાંદડા બધા ખરી ગયા છે. અને હવે એકદમ હું ચાલ્યો જ જાઉં છું, ચાલ્યો જ જાઉં છું. મારું સિગ્નલ અમે બંધ છે એટલે હું આરામથી ચાલીશ. અને આજે મારે જવાનું છે એચ એન એમમાં. મારું સિગ્નલ ખુલી ગયું છે એટલે આપણે સ્પીડ વધારવી જ જોશે, આના વગર આપણો ઉદ્ધાર છે નહીં. એટલે આપણે ઉદ્ધાર કરી નાખીએ પહેલાં આપણો, પહેલાં સિગ્નલનું વિચારી લેવાય, પછી બીજું બધું વિચારાય. તો ગ્રીન સિગ્નલ વળી ગયું છે અને આપણે અહીંથી લેવાની છે કેટીએમ મોટરસાઇકલ. પણ પહેલાં આપણે આપણું કામ પતાવી લઈએ, પછી આપણે આપણી કેટીએમ લેશું. તમે જોઈ લો અત્યારનો એનો નજારો આખો એમ થઈ ગયો કે ઉજ્જવળ કચ્છનું રણ હોય ને એવું ઉજ્જડ ઉજ્જડ લાગે આમ, કેમ કે શિયાળો આવી ગયો ને એટલે. દરવાજો ખોલવાની આમ તો બહુ જ આળસ થાય, ગમે ત્યારે બીજા કોઈક લોકો દરવાજો ખોલે ને તો આપણે ખોલી નાખીએ, કરી જાય એમ. હા, તો આપણે પહેલાં ફટાફટ જે જેકેટની shopping કરવાની છે એ કરી લઈએ. આપણી પાસે છે એચ એન એમનું વાઉચર, આપણો ભારતીય ભાઈબંધ જડી ગયો હતો અત્યારે. અને હવે આપણે ફટાફટ જવા દઈએ. આ હે ડ્યુટી ફ્રી, અહીં તો ઘણું બધું એવું જોડે હો ભાઈ ભાઈ. તો આપણે અત્યારે ડ્યુટી ફ્રીમાં નથી જવાનું. ફાઇનલી આપણે આવી ગયા છે એચ એમમાં અને આપણે જે વસ્તુ લેવાની છે ચાલો હવે એને થોડી ચોઈસ પણ કરી લઈએ. તો તમારા ભાઈ આજે જેકેટની ખરીદી કરી લીધી છે. ત્રણ જાકેટ લીધા છે, દસ હજાર રૂપિયાના ત્રણ જેકેટ પડી ગયા છે. જેકેટ પાછા ઇન્ડિયામાં હાલે એવા જ છે, અહીંયા હાલે એવા છે પણ નહીં. હો ખાલી ખોટા ખોબા પડી ગયા ભાઈ. ચાલો મિત્રો આગળ આમનો જોડાયેલા રહો. અને હવે કંઈ લેવાનું થતું નથી, જે તમને ગમે એ જોઈ લ્યો. આમાં તમને શું ગમે એ મને ખબર જ છે, એટલે તમે એ જોવો ને મોજ કરો. અને હું આમ તો જોવો જ છું, કારણ કે બીજું કંઈ કામકાજ છે નહીં મારે. એટલે હાલો તો હવે જય શ્રી કૃષ્ણ. હો ભાઈ હાલો. હે જાગરે મેલણ જાગ, હવે કેવો છે આ બધો માહોલ તમે જોઈ લો. અત્યારે મારે દિવસના ચાર વાગ્યા છે, અંધારું થઈ ગયું એવું લાગે છે ને? હકીકત છે ભાઈ, અંધારું થઈ ગયું એવું લાગે જ, લાગે ને લાગે જ. તો હવે મારે હજી કોફલેન જવાનું છે. સવારનું યાર કંઈ ખાધું નથી આજ, મારા આમ બે કોફી ઉપર જ આખો દી વયો ગયો. એટલે હવે છે ને તમારો ભાઈ જાય છે કોફલેન, કોફલેન જઈ અને થોડીક વસ્તુ લઈ લઈએ બે ચાર દિવસની, પછી તો અમે ઇન્ડિયા આવીએ જ છીએ આપણે. તો ચાલો સાથે એમને જોડાયેલા રહેજો.
ટેન્ટણા. બાકી તમે રસ્તા બસ્તા જોઈ લ્યો સિટીના. આમ ચાર રસ્તા છે, પણ ક્યાંય આમ તમને એમ લાગે ટ્રાફિક થાય? સીધી સીધી ગાડી આવે ને જાય, આવે ને જાય, આમ હોય બક્કા. હમ તમે જોઈ લો, બસની રાહ છે ને મિત્રો. તો આજનો બાર કલાકનો દિવસ અને ચાર કલાકની મારી થકાન આમનામ ધોળા ધોળમાં નીકળી ગઈ. અત્યારે મારે વાગી ગયા છે હવે સાંજના છ, અને તમે જોઈ લો છ વાગ્યામાં કેટલું બધું અંધારું થઈ ગયું છે અને ઠંડીનો માહોલ ફૂલ છે. અત્યારે બધા જકડાઈ જકડાઈને ઊભા છે અને હું હવે મારી બસની રાહ જોઉં છું એમ એકતાલીસની, અને હવે તમે વીડિયો બંધ થવાની રાહમાં. ચાલો તો જય શ્રી કૃષ્ણ.